ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આજે આપણે હે ને મકાનમાં કલર કામ કરવાનું છે, તો તમને હાલતથી ખબર પડી જ ગઈ હશે ભાઈ. તો આપણે હે ને કલર કામ હે ને બધા રૂમમાં જ ચાલુ કરવો. હમાન જોતા ઓહો પારું વળ્યું. અને હજી મારા રૂમમાં આપણે પેલા શરૂઆતમાં કલર કરવા છે. અડધો તો કલર થઈ ગયો જો. ઉપર તો આપણે એને વ્હાઈટ કલર માર્યો, પડઘા પડ્યો, પણ રૂમ એવો થઈ ગયા છે ને. અને જો આ
જો આ છો.
એ તો ઓલા કલર ભેગો મેચ નથી થતો, ઓલા કલર ભેગો મેચ નથી થતો, અલગ કલર છે. જો કલર અલગ આવી ગયો છે, ઓલા કલર ભેગો મેચ નથી થતો. જો આ કલર ગયો ના, જે નવો પહેર્યો ગયો એ થઈ ગયા તો મારને ઉપર તો મારી દીધો આપણે વ્હાઈટ કલર. આ તો ભીનું હે, ધોયું હતું ને એટલે. પેલા આપણે બારોબાર કલર મારવા. જો આ દિવાલ છે ને કેવી વ્હાઈટ કરી નાખી, આ હે કમ્પ્લીટ થઈ ગઈ અને પછવાડે બાકી છે ને. બધેમાં જે આ દેખાય ને નજર એ આપણે બધેમાં કલર કરવાના. જો હોલ ને બોલ ને બધેમાં. તો આજથી કામે લાગી, કેમ કે આપણા ઘેર એક પ્રસંગ છે. એ તમે વિડીયા ચેનલમાં કન્ટિન્યુ રહેજો, આપણે તમને ખબર પડી જાય શું પ્રસંગ છે ને. હું રેડી ભાઈ?
આ છે ને?
ના ના, શું કામ એક આ રૂમમાં ખાલી થઈ ગયું ને પડઘા પડે. આ રૂમ તો આપણે ઝીણકોક છે, જ્યાં બાજુમાં રૂમ છે ને એમાં બહુ જાય ફ્રીજ ને ટીવી ને એ બધું બહાર કાઢી પછી આ રૂમ પેલા થઈ જાય ને કલર, આમાં નાખીને પછી એમાં હે ને કલર કરવા થાય ચાલુ. પેલા આ રૂમ તૈયાર કરી દેજો.
ડબલ મારો.
મોજા બોજા આપણું પહેર થઈ ગયું, પહેરી દીધું. હું ડબલ મારવું જોઈએ તો થોડોક નાખી દીધો.
ડબલ મારો.
એ અટાણ ખબર ના પડે, હુકાય ને તો ખાસ ખબર પડે. તો મિત્રો મારવા માંડી કલર. હાલો ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ. કાલના આપણે એમ કલર કરી છે, બે રૂમ હજી કમ્પ્લીટ છે. હજી તો હે ને આખું ઘર બાકી પડ્યું જો. અને આ જો આ દાગ કાઢવાના એટલે એ વહેમીનું એવું, કેમ કે આ હે ને ધુવાડાના દાગ છે. અને આ ચૂલો રાખીને એટલે આજે આ ધુવાડા ઉપર છે ને જામી ગયા. અને આને આપણે સોલથી ટ્રાય કરી, કેમ કે તો જ એને કલર સરખો થાય, બાકી તો રેગા થાય. અને આપણે બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા. આજે એને ઓહરીનો વારો આવ્યો લોબીનો, જો લાઇટ કરવો. હા, આ જો આવતા આવો કલર છે. અને ભાઈ આમાં છે ને આપણે ભડકો કલર કરવાનો છે. અને આપણે બે રૂમ થાય કમ્પ્લીટ થઈ ગયા. બતાવો તો કેવો કલર થયો. હવે પાણી પડે. હા, આવી પડે. લાઇટ જાવ જોજો આગળ. હા જો હવે ખબર પડી, એક નંબર એને ભડકો કલર થઈ ગયો.
જો આ બે રૂમ આપણે કમ્પ્લીટ થઈ ગયા, બધું સામાન ગોઠવી દઈએ. ટીવી ડબ્બો છે આપણે ભાઈ, પણ કંઈ વાંધો નહીં, થોડોક આપણે સપોર્ટ થઈ જાય ને તમારો તો આપણે એલસીડી છોડાવીએ. અને આપણે પંખો હોય બીએલડીસી ફેન હે, રિમોટથી કંટ્રોલ કરી શકું. 100 મીટર સેટ આવે ને તો આ રિમોટ એને વર્કિંગ કંટ્રોલ કરી શકો. એટલે એ તમે એમ કહેતા નહીં. અને આનો શું કલર ભાઈ, અંદર પાણી જાય કાં શું કરતું જે કોસા પ્રેશર મારી દે. જો આમ ખબર નથી પડતી, ઉપર એને વ્હાઈટ માર્યો અને હેઠે જે પિંક જેવો છે, ભડકો થઈ ગયો એટલે રૂમ. એટલે આમ અંદર સુગંધ આવે ને, ઓહો, લાઇટ બંધ કરી લાઇટ જેવી ચાલુ થાય ને ભડકો થઈ જાય. કંઈ વાંધો નહીં મિત્રો, હજી છે ને ઘણું કલર કરવાનું બાકી છે. અને આમાં તો આપણે છે ને આવું કલર થઈ ગયું, તમને બતાવવાનું પછી એક ભેગો તમને બતાવશે. અટા છે ને આનું કામ છે ને કરવું જોઈએ, કેમ કે આ દાગ છે ને જાતા જ નથી. હજી રહોડાની શું હાલત હશે, આ તો ખાલી બહારનું છે, રહોડ અંદર એ કારસ થઈ ગયું ને એ તો કલર જ નથી કર્યો, આમાં કાળો કલર થઈ ગયો એવું લાગે. પણ એ હે સાફ થઈ ગયા ધીરે ધીરે, બધાને કલર મારવો જોઈએ. કેમ કે ચીમની વગરના રહોડા હતા ને પહેલાં, એટલે ધુવાડો છે ને જામી જાય, ઉપર જામી જાય, પછી ઉખેડો હોય નહીં. અત્યારે છે ને આધુનિક ટેકનોલોજી આવી ગઈ, ચીમની વાળા રહોડા. એમ એક પંખો ફીટ કરી દો ને એટલે ધુવાડાને ખેંચી લીધો, એમાં કંઈ આવું ના થાય. જો અમારે જૂના જમાનાના મકાન છે ને એટલે આવું છે, કંઈ વાંધો નહીં. જો હજી આ બધું હજી બાકી પડ્યું ને અટા છે ને સામાન સામાન રખડે બેરલું ને. જો હજી તો આ છે ને મોટો હોલ બાકી પડ્યો. તમને આમાં હોમ ટૂરે થઈ ગયા, તમે મેં તમને બતાવ્યું નથી કેદીનું આપણું અમારું મકાન, આમાં જોઈ લેજો તમે. અને આ બાકી એટલું, પછી આ જો આ બાકી હેઠે જે કેમેરા નથી કરતો, કેમ કે હેઠે બહુ જાજુ સામાન છે, જોઈ લ્યો. આવ્યો ભાઈ કહીનો મંડાણો છે, કેદી થાય ભાઈ પૂરું તારું? હજી કલર બાકી પડ્યો ઉપર ને નીચે, આ ખાલી સાફ સફાઈ કરી છે.
હાલો મોટર ચાલુ.
મોટર કરું હાલો. હવે એકવાર મોટરનું પ્રેશર મારી જોઈ કે દાગ વયા જાય. એકવાર એને સોલથી એને ધોઈ નાખ્યું હતું.
આ પતરા ફેરવી નાખ્યું ને.
મોટરથી એકવાર પ્રેશર મારી દે, પહેલાં પંપથી એને સોલવાળું કરીને માર્યું, પછી બ્રશ બ્રશ ગયા તોય દાગ ના ગયો. જો આમાં એને જાડો મારવો જોઈએ. અને આમાં જો ચકલાના માળા બહુ જાજા હતા, ચકલા હતા વાટ જોઈ બિસાડા. કંઈ વાંધો નહીં, એકવાર કલર બલર થઈ ગયા છે ને તો રાખી દે હું. જો આ આટલા માળા છે ચકલા, જો દુનિયાના માળા છે એક ધારિયામાં, કેમ કે વરી પરલી જાય માળા, વરી એમાં ખોખા ગોતવા મહેનત પડે અને કલર એ બાકી રહે, એટલે કાઢી નાખ્યા. ચકલા થોડીક વાર વાટ જોહે તો એને ખબર પડી જાય કે હા કલર કામ હાલે નવું છે ને બંધ છે આપણું. પણ આ જાવું તો જોઈને
એના માળા સાફ કરવાની.
તો આ માળા કારા કરી નાખ્યા, એમાંય કલર કરી દેવું કે આપણે મોકા નવું કરીને ના કરવું પડે. કા ભાઈ રેડી રેડી બંધ કરી દો.
હટી જાય. ના યાર, આ બાકી તો જોવા.
અરે અરે હા હા
હે નહીં થયો તો
તું કેવો વિડીયો બનાવો મિત્રો.
બરાબર.
ફાઇનલ ભાઈ એને કલર કરવાનું ચાલુ કરી દીધું. એકલો નથી ભાઈ, આપણે પણ ઉપરની હે છત કમ્પ્લીટ થઈ ગઈ. જો ધોરો વ્હાઈટ કલરમાં આવ્યો, વ્હાઈટ એ તો રેડી છે. હવે આવી છે ને આવી દિવાલ છે જો, અને કલર છે આપણે પિંક કલર છે, પિંક. જો એશિયન પેને થોડો જીવો દીવો. આ દિવાલ જો, દિવાલમાં ખાલી અડીએ એટલે ભડકો દિવાલ થઈ જાય. જો આ બધું લાગી ગયો છે.
ના પિંક જેવો કલર હે.
હા પિંક જીવો, પણ એશિયન પેન્ટ છે સમજો, એશિયન પેન્ટ.
ઈ જી મેં
આ રોલરથી કરવાની મજા જ અલગ આવે.
હા થાકી જાય.
તો અને આપણે એને ઉપરનો કોન્ટ્રાક્ટ લીધો, કેમ કે એ ભાઈને ફાવે જ નહીં, આને હે રોલર જ ફાવે. જો એમ કે પેલું પડે ને આપણે બે ફેરવવું ને એમાં અઘરું પડી જાય, એટલે એ નીચે એમ કામ ભાડે આપણે એના ડિઝાઇન કરતા જઈએ. કેમ કે ઉપર તો વ્હાઈટ આવી જાય, પછી અહીંથી એને પિંક આવી જાય, એટલે આમ ડિઝાઇન કરવી પડે.
હા થાકી.
હાલે ભાઈ કેદી થાય તારું કલર કામ?
કલર કામ ભાઈ હાલે છે.
કેદીનો કોન્ટ્રાક્ટ દીધો તને, હજી પૂરો નથી કર્યો તે.
એમ મેં ઘડીકમાં ના થાય, વાર લાગે.
કેટલીક વાર લાગી હવે?
હાલો આટલો આટલો કરતો જઈને તું.
હા આટલું તો કરતો છે. જો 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 ઉપર રહેવા દે, એ મારા ભાગનું છે, કંઈ વાંધો નહીં. કલર કરીને પછી તમને દેખાય કે આપણી ઓહરી કેવી થઈ ગઈ. શું કે?
હું ખાઉં કે
અને એથી આપણે છે ને પાયથું જવા, નકર આ એથી ઓહરીમાં એટલે દાગ થઈ જાય ને એ કાઢવા બહુ હોય એમાં. આપણે પીસામાં હે, પીસાથી કલર કરવાનો અલગ જ મજા આવે ભાઈ. ફટાફટ કરી નાખીએ આપણે કલર પર તમને લુક દેખાડું કેવો કંઈક કલર કર્યો. મિત્રો કલર કરી કરીને ઓહો હો મોટું જો તમે, આ પાકો કલર નથી ગમતા, ઉખડી જાય પણ દિવાલમાં લાગે એટલે બહુ પાકો હોય, મોંમાં ભલે એ તો ઉખડી જાય. જો હાલત આવી થઈ ગઈ આપણી, કંઈ વાંધો નહીં, થોડુંક રહ્યું જો ઉપર તો થઈ ગયું, કમ્પ્લીટ કરી દીધું. વાય લાગે મેં દેખાડું તમને. હાલો મિત્રો માંડ માંડ એને કલર કમ્પ્લીટ કરી લીધો, નાહી ધોઈ લીધો. હું એકવાર તમને કલર બતાવ દો કેવો જો. આને હે ને આ હાલત ખરાબ થઈ ગઈ હતી આ ધોવામાં, કલર પણ થઈ ગયો એક નંબર. વાં જ ના જોતો યાર, પાછો આપણે ડબલ હાથ મારવો જોઈએ ભાઈ. વાં જો ઓલું પટે
ના ના એ થઈ જાય.
થઈ ગયા હે તો જાઓ કે કલર થયો હે.
ભડકા છાપ થઈ ગયો કલર. એમ ખબર ના પડે, બલ ચાલુ થાય ને એટલે બધું ખાલી છે ને આખું મકાન, એટલે આમ અવાજ ગુજે, ભડકા પડે. ભડકા દ્યો. જી. ઓહો હો હો, એ ક્યાં હવે? આ માખીયું છે, જઈ લે મિત્રો, એમ થાય એક મસ્ત વિચિત્ર છે, પણ હે માખીયું. તો કલર કામ થઈ ગયું ડન. હમણાં બે રીતે આપણે માણસો આવે, કેમ કે જીરું નેદવામાં તે આપણે મૂકવા જવાના. અને આ બધું કેવા માટે કરી ખબર? તમને ઘણા બ્લોગમાં કીધું તો હે, આપણે એક મોટો પ્રસંગ છે, પણ પ્રસંગ કહેવાનો હે તો આ ભાઈના હે ને લગ્ન થવાના હે. આ હે વરરાજો, જો અટાણે માણસોને મૂકવા જાય હે. વરરાજો એ શું થયું? કામ નહીં કરવાનું? અરે કરવું, બધું કરવું પડશે. હા, એ હજી કલર કામમાં લતોડવાનો હે, હજી બાકી જ પડ્યું બધા. આપણે અવડું મોટું હે ને, આ એક ઢારી બાકી છે લતોડવાનું પૂરેપૂરો. આપણી પુશ બટન મિત્રો, જો આ તમે, મેં તમને એક વ્લોગમાં કીધું હતું કે આ બટન જો આનું ખરાબ છે, પુશ બટન હે ભાઈ. આ ગાડીમાં કોઈ દી ઘમંડ નથી કર્યો, પણ આ હે ને બગડી ગયું હતું. જો આ પુશ બટન, આની કિંમત શું ખબર? 3500 ખાલી એવું બટનની કિંમત. હોન્ડા વારે મૂંઘી ના થાય ભાઈ. હાલે કેટલા વાગે? 6 વાગે જવાનું છે અને એ બીબડી વીણે. કામ તો બધું થઈ ગયું. હા, થઈ જ જાય. કામ તો બધું રેડી થઈ ગયું, આપણે નેદાઈ ગયું અને ટાઈમ વધ્યો તો આપણે બીબડીમાં ચડાવી દીધા. હાલો ભાઈ, થઈ ગયું. ચીપીઓ જોડી નાખી જો. અને આ કંઈક આપણું જીરું છે જો. જીરામાં હમણાં કીધું આટો નથી માર્યો. આ કલરમાંથી વેરું આવે છે, આટો મારીને જીરામાં. જો આ ચોથું પાણી કાઢીને મૂકી દીધું તું અને એટલે થઈ ગયું જબરું. હું તો ખડ રહી ગયું, ખડ બળેલો. એવા તો ઝીણું મોટું રહેતું હોય. જો જીરું હવે નામી હે વધે છે, બેક્ટેરિયા જઈડા. હાલો સીપીઓ જોડવો જો હે, સીપીઓ જોડના ટ્રેક્ટર આવી ગયું જો. આ બ્લોગને કરીએ પૂરો. અને આજ અમને જીરું બતાવતો જો, આમાં હે ને આપણે ઉરિયા નાખ્યા હતા અને ઓલામાં બેક્ટેરિયા પાયા હતા. તફાવત તો બહુ જાજો છે, તમને અલગ જ દેખાતું. આ જો આ જીરું કંઈક વધારે જ વનકમાં છે. દી હાથમી ગયો, 6 વાગી ગયા. તો હવે તો આપણે હેને ટાઈમ મળીએ તો વ્લોગ બનાવશું, કેમ કે કલર કામમાં વેરું થતું. આ વ્લોગને કરીએ પૂરો. વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવનારા વ્લોગ આપણે એડવેન્ચર થવાના છે, એટલે માટે સબસ્ક્રાઈબ ને લાઈકનું બટન દબી દેજો.